જય માતાજી મિત્રો, આપણે આ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જાણીશું કે jandhan khata વિશે. jandhan ખાતું તમારે કઈ રીતે ખોલાવવાનું છે, jandhan ખાતું ખોલાવવા માટે તમને કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે અને જો jandhan ખાતું તમારી પાસે હોય અથવા તો તમે ખોલાવશો તો તમને કયા લાભ આપવામાં આવશે તેની વાત કરીશું. અને જે લોકો ખરેખર કહે છે કે દસ હજાર રૂપિયા આપવામાં આવે છે, તો આ જે દસ હજાર રૂપિયા છે એ ખરેખર આપવામાં આવે છે કે નથી આવતા, અને જો આપવામાં આવે છે તો તે તમારે પાછા આપવાના હોય છે કે નથી હોતા, તેની બધી જ જાણકારી આપણે અહીંયા જોઈશું. તે પહેલાં તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને બાજુના આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લો, કારણ કે આપણી આ ચેનલમાં જે મહત્ત્વની વાતો હોય છે તે આપણે મૂકીએ છીએ, જેથી કોઈ પણ જાણકારી આવે તે તમારી સુધી સૌપ્રથમ આવી જાય. જેથી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુના આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લો. તો ચલો આપણે જાણી લઈએ jandhan ખાતું શું છે અને તેમાં કયા કયા લાભ આપવામાં આવે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પીએમ jandhan બેંક એકાઉન્ટ યોજનાના દસ વર્ષ પૂરા થવા પર દેશવાસીઓને અભિનંદન પાઠવ્યા છે. તો મિત્રો, ટૂંક સમયમાં દસ વર્ષ પૂરા થયા તે માટે દેશવાસીઓને અભિનંદન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પાઠવ્યા છે. આ સાથે તેમણે છેલ્લા દસ વર્ષમાં પીએમ jandhan yojana હેઠળ ખોલવામાં આવેલા ખાતાઓની સંખ્યા અને આ ખાતાઓમાં કુલ કેટલી રકમ છે તેની પણ માહિતી આપી હતી. તેમણે આ યોજનાને દેશના લોકો માટે સન્માનની જે વાત છે તે ગણાવી હતી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે દસ વર્ષમાં કેટલા ખાતા ખોલાવે છે અને તેમાં કેટલી રકમ મૂકવામાં આવેલી છે. ત્યારબાદ જોઈએ તો આ યોજના હેઠળ અત્યાર સુધીમાં કેટલા ખાતા ખોલાવવામાં આવ્યા છે તેની પણ સોશિયલ મીડિયા પર દેશવાસીઓને જાણકારી આપતા વડાપ્રધાને કહ્યું હતું કે છેલ્લા એક દાયકામાં ત્રેપન કરોડથી વધુ jandhan ખાતા ખોલાવવામાં આવ્યા છે અને તેમાં બે લાખ એકત્રીસ હજાર કરોડ રૂપિયા જમા થઈ ગયા છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા પર જણાવ્યું હતું કે જે ખાતા ખોલાવવામાં આવ્યા છે તે ત્રેપન કરોડથી પણ વધારે ખોલાવવામાં આવ્યા છે અને તેમાં બે લાખ એકત્રીસ હજાર કરોડ રૂપિયાથી વધારે જમા થઈ ગયા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રથમ કાર્યકાળ દરમિયાન દેશના દરેક નાગરિકને બેંકની સુવિધાનો લાભ આપવામાં આ ઉદ્દેશ્ય સાથે jandhan yojana શરૂ કરવામાં આવી હતી અને અત્યાર સુધીમાં ત્રેપન કરોડથી વધુ ખાતાઓ ખોલાવવામાં આવ્યા છે. આ જે યોજના છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે પ્રથમ કાર્યકાળમાં શરૂ કરી હતી અને તેનો ઉદ્દેશ્ય એ હતો કે દરેક નાગરિક પાસે એક બેંક ખાતું હોય અને તેનો તે લાભ લઈ શકે, તેના માટે આ યોજનાની શરૂઆત કરવામાં આવી હતી અને અત્યાર સુધી ત્રેપન કરોડથી પણ વધારે ખાતા ખોલાવવામાં આવ્યા છે.
નાણામંત્રીના જણાવ્યા અનુસાર છેલ્લા દસ વર્ષમાં ગરીબો માટે ત્રેપન પોઈન્ટ તેર કરોડ jandhan ખાતા ખોલાવવામાં આવે છે અને અત્યાર સુધી જે ખાતાઓ એ જે એક્ટિવ ગણવામાં આવે તે એંસી ટકાથી પણ વધારે ખાતા અત્યાર સુધી એક્ટિવ રહેલા છે. નાણામંત્રીએ જણાવ્યું હતું કે ત્રેપન પોઈન્ટ તેર કરોડ jandhan ખાતા ખોલાવવામાં આવે છે, જેમાંથી એંસી ટકા ખાતાઓ અત્યારે કાર્યરત છે. પીએમ જનધન યોજનાને સફળ ગણાવતા નાણામંત્રીએ કહ્યું હતું કે માર્ચ બે હજાર પંદરમાં તેની શરૂઆત પછી ખાતા દીઠ સરેરાશ બેલેન્સ એટલે કે દરેક ખાતામાં એક હજાર પાસઠ રૂપિયા હતા, જે હવે વધીને ચાર હજાર ત્રણસો ને બાવન રૂપિયા થઈ ગયા છે. તો મિત્રો, અત્યારે જે સરેરાશ બેલેન્સ છે એ ચાર હજાર ત્રણસો ને બાવન રૂપિયા રહેલું છે. ત્યારબાદ જણાવ્યું હતું કે jandhan ખાતાના ફાયદાઓ શું છે, એટલે કે jandhan ખાતામાં કયા કયા લાભ તમને આપવામાં આવે છે. તો jandhan ખાતાઓમાં ઘણી બેંકોમાં ખોલાવવામાં આવેલા બચત ખાતાઓ કરતાં અલગ છે અને તેના ફાયદાઓ પણ અદ્ભુત છે. વાસ્તવમાં jandhan ખાતામાં જમા રકમ પર માત્ર વ્યાજ નથી આપવામાં આવતું, પરંતુ આ ખાતું ખોલાવવાથી ખાતાધારકોને એક લાખ રૂપિયાનો અકસ્માત વીમો પણ આપવામાં આવે છે. એટલે કે એક લાખ રૂપિયાનો તમને અકસ્માત વીમો આપવામાં આવે છે. એટલું જ નહીં, તેમાં ત્રીસ હજાર રૂપિયાનું લાઈફ કવર પણ ઉપલબ્ધ રહે છે. એટલે કે ત્રીસ હજાર રૂપિયાનું લાઈફ કવર પણ તમને આપવામાં આવે છે. બેંક ખાતાઓથી વિપરીત jandhan ખાતામાં લઘુત્તમ બેલેન્સની કોઈ મર્યાદા હોતી નથી. તો તમને જણાવી દઉં કે જો તમારા ખાતામાં જો ઝીરો બેલેન્સ હોય તો પણ તમારું ખાતું સારી રીતે ચાલે છે. પણ જે અમુક જે jandhan ખાતા યોજના સિવાય જો તમારી પાસે ખાતું હોય તેમાં તમારું ઝીરો બેલેન્સ થતાં તેમાંથી તમને ચાર્જ કાપવામાં આવે છે. પણ jandhan ખાતામાં તમારું બેલેન્સ ઝીરો હોય તો પણ ચાલી જાય છે. તેના બદલે લાભાર્થીઓને દસ હજાર રૂપિયાની ઓવરડ્રાફ્ટની સુવિધા પણ આપવામાં આવે છે. તો તમને પહેલાં કહ્યું હતું કે દસ હજાર રૂપિયાની સુવિધા આપવામાં આવે છે કે નથી આવતી? તો હા મિત્રો, આ જે jandhan ખાતું છે તેના લાભમાં દસ હજારની ઓવરડ્રાફ્ટની સુવિધા આપવામાં આવે છે. એટલે કે એક પ્રકારની દસ હજાર રૂપિયાની તમને લોન આપવામાં આવે છે. આ જે દસ હજાર રૂપિયા છે તે તમારે પાછા આપવાના હોય છે. એટલે કે જણાવી દઉં તો જો તમારા ખાતામાં ઝીરો રૂપિયા બેલેન્સ હોય અને તમારે પૈસાની જરૂર હોય તો તમે બેંકમાં જઈને ઓવરડ્રાફ્ટની સુવિધા લઈ શકો છો. તેના અંતર્ગત તમને એક દિવસમાં તમને દસ હજાર રૂપિયા આપવામાં આવશે. આ દસ હજાર રૂપિયા તમારા ખાતામાં જ્યારે બેલેન્સ આવે ત્યારે તમારા ખાતામાંથી આ દસ હજાર રૂપિયા કાપી લેવામાં આવે છે. એટલે કે આ દસ હજાર રૂપિયા તમારે પાછા આપવાના હોય છે. ત્યારબાદ જોઈએ તો વર્ષ બે હજાર ચૌદમાં મોદી સરકારે jandhan યોજનાની શરૂઆત કરી હતી.
કે બેન્કિંગ સેવાઓને લાભ દેશના દરેક નાગરિકો સુધી પહોંચે અને jandhan ખાતું ખોલાવવું ખૂબ જ સરળ છે. કોઈ પણ ભારતીય નાગરિક આ યોજના હેઠળ ખાતું ખોલાવવા માટે અરજી કરી શકે છે. અરજદારની ઉંમર ઓછામાં ઓછી દસ વર્ષ હોવી જોઈએ. તમે કોઈ પણ નજીકની બેંકમાં જઈને અથવા કોઈ બેંક મિત્ર દ્વારા jandhan ખાતું ખોલાવી શકો છો. ત્યારબાદ આ ખાતું ખોલાવવા માટે તમારે કયા ડોક્યુમેન્ટની એટલે કે કયા પુરાવાની જરૂર પડે છે તે જોઈએ તો પહેલાં જોઈએ તો આધાર કાર્ડ, પાન કાર્ડ, મતદાર આઈડી અથવા તો પાસપોર્ટ સરમા સરનામાનો કોઈ પણ પુરાવો, આધાર કાર્ડ, વીજળી બિલ, રેશન કાર્ડ અથવા તો ડ્રાઇવિંગ લાયસન્સની જરૂર પડે છે. તો તમને આપણી આ જાણકારી ગમી હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરી દેજો અને આપણી આ ચેનલમાં તમે નવા આવ્યા હોય અથવા તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને બાજુના આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લો, જેથી કોઈ પણ જાણકારી આવશે એ તમારા સુધી સૌપ્રથમ આવી જશે. જેથી તમે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુના આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લેજો.